Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આજે છે અમારે પાર્લર ફૂલ કામ છે આખો દિવસ, તો હું બધું તમારી સાથે શેર કરીશ અને બતાવીશ અમારા પાર્લરનું વર્ક, because તમને બધાને અમારા પાર્લરનું વર્ક જોવાનું બહુ વધારે ગમતું હોય. તો ચાલો, આજે હું બધું તમારી સાથે શેર કરીશ. તો બસ પહોંચી ગઈ છું પાર્લરે અને હવે છે ને હજી અમારી બ્રાઇડ બે છે એ આવી નથી, બીજા પણ ક્લાયન્ટ છે નથી આવ્યા. હંમેશા એવું જ બનતું હોય કે એના કરતાં બે કલાક મોડા જ આવતા હોય, પણ છતાંય અમારે અહીંયા હાજર તો રહેવું જ પડે. ટાઈમે કદાચ કોઈ વહેલું આવી ગયું અને અમે ના હોય તો સારું ના લાગે. તો ચાલો, હજી કોઈ આવ્યું નથી, બાજુ લાઇટ આવે છે, હજી કોઈ આવ્યું નથી ત્યાં સુધી હું ચા નાસ્તો કરી લઉં. આજે અહીંયા જ નાસ્તો બનાવ્યો, ચા બનાવ્યો હતો, તો હું ઘરેથી આવી, હવે અહીં નાસ્તો કરીશ અને પછી છે ક્લાયન્ટ્સ આવશે પછી હું મારું વર્ક ચાલુ કરીશ. સો ફાઇનલી ક્લાયન્ટ્સ બધા એકસાથે જ આવી ગયા અને એક બ્રાઇડનું મેકઅપ ડન થઈ ગયું છે અને મમ્મી હેરસ્ટાઈલ કરે છે. અને આજે અમારે બે બ્રાઇડ છે, એટલે એકના મેકઅપ થઈ ગયું છે અને હેરસ્ટાઈલ થાય છે અને જે બીજી બ્રાઇડ છે એને હું મેકઅપ કરું છું. જો અત્યારે કેટલા બધી ક્લાયન્ટ્સ બેઠા બી છે વેઇટિંગમાં. આ અમારી સેકન્ડ બ્રાઇડ છે, એનું પર મેકઅપ ડન થઈ ગયું છે. તો જે આ છે બેનો ફાઇનલ લુક. તો તમને કેવો લાગ્યો તમે કમેન્ટમાં અમને કહેજો.
હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. So it's another day. આજે બીજો દિવસ છે. કાલે બહુ શૂટ નહોતું થયું, એટલે તમને ખબર જ છે બહુ બિઝી ડે હતો કાલે, કેટલા બધી ક્લાયન્ટ્સ હતા. તો આજે બીજો દિવસ થઈ ગયો છે. અત્યારે આવી ગઈ છે, આવ્યા છે અત્યારે રાણી બેન શું કરવા આવ્યા છે અને પૂછ.
હા, સીતારામ બધાની. જાજો ટાઈમ પછી હું આવી પ્રિયંકા બ્યુટી પાર્લરમાં, કેમ કે હા, ખોવાઈ ગયા હતા.
હા, ખોવાઈ ગયા હતા કે?
પાછી છ તારીખે મેકઅપ કરાવવા આવી. મારી જેઠની છોકરીના હમણાં મેરેજ છે, એટલે એને નેલ આર્ટ કરાવવાના હતા ને એટલે આવ્યા. સોરી, એનો સીન અમે નહીં બતાવી શકીએ. તમે નેલ આર્ટ આરામથી જોઈ શકો છો. અત્યારે હવે નેલ આર્ટ કરવાના છે.
હજી નેલ આર્ટ થાય છે, કમ્પ્લીટ થઈ જાય ને એટલે બતાવશો.
હા, હજી થાય છે, બાકી છે. હમણાં તો કહેતી નહીં, હું બેનના બ્લોગમાં નથી આવી, બેન મારા બ્લોગમાં નથી આવ્યા. કારણ જાજો ટાઈમ થઈ ગયો.
હા,
છેટ નવરાત્રી પછી નથી આવી ને? હા, નવરાત્રી પછી નથી આવી પાછી.
નથી આવ્યો, નવરાત્રીમાં છેલ્લા આવ્યા હતા.
હા, હવે છ તારીખે પાછું મેકઅપ કરાવવા આવીશ.
તો ફાઇનલ નેલ આર્ટ કમ્પ્લીટ થઈ ગયા છે. હમણાં કમ્પ્લીટ થઈ જાય ને એટલે હું તમને બતાવું સુકાવા મૂક્યા છે અને આવવાના છે છ તારીખે.
હું તો થાકી ગઈ બેહી બેહી આ તો હવે આમનામ છે આખું.
હા, તો તૈયાર કેમ થશો આટલી વારમાં? થાકી જાય.
તોયમાં તૈયાર મારે તો જો છ તારીખે આવું ને સાદી સિમ્પલ હેરસ્ટાઈલ લેવાની, આગળથી પાછળથી ગુજરાત લેવા, આગળથી કંઈક વાર લેવું ને બસ થોડું ઘણું મેકઅપ કરું, તો જાજુ મેકઅપ કરવાનું થતું નથી, કેમ કે મને આરામ થાય.
ઓકે, હાલો રાનીબેન, હવે જાય છે, આવજો પાછા વહેલા. ક્યારે આવશો?
છ તારીખે પાંચ વાગે.
છ તારીખે આવશે ત્યારે તમે બધા વેઇટ કરજો બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકા.
ચલો, બાય બાય, જય શ્રી કૃષ્ણ. છ તારીખે મળીએ.